rajkot ની અંદર અત્યારે શહેરના તમામ રોડ વરસાદી પાણીનો નિકાલ નથી વ્યવસ્થિત. તમામ રોડ વરસાદના પાણીના હિસાબે વહી ગયા છે. ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય છે. એક તો યોગ્ય વ્યવસ્થિત રોડ નો આપવા, રાજકોટની પ્રજા હોય કે ગુજરાતની પ્રજા હોય, અત્યારે મોંઘવારી એટલી છે, બેરોજગારી એટલી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીની સરકાર ટ્રાફિક પોલીસના વોર્ડનને પંદર હજારનો રોજનો ટાર્ગેટ આપે અને એ પણ પૂરો ન કરે તો એના પગારમાંથી હજાર રૂપિયા કાપી નાખવામાં આવે. એટલે ક્યાંક ને ક્યાંક ભાજપના હોમ મિનિસ્ટરે rajkot શહેરને એક દિવસનો દાખલા તરીકે લાખો રૂપિયાનો ટાર્ગેટ આપ્યો હોય કે આ ટાર્ગેટ પૂરો કરો. સામાન્ય માણસ અત્યારે કેમ કમાઈને એનું ઘર હલાવે એ એનું મન જાણતું હોય, ત્યારે રાજકોટની પ્રજાને લૂંટવાનું બંધ કરો. રાજકોટના સામાન્ય મધ્યમ વર્ગના માણસોને દંડના નામે રોજના પાંચસો રૂપિયા પડાવી લેવા, હજાર રૂપિયા પડાવી લેવા, એને દબાવવો, એને ધમકાવવો, એનું વાહન ડિટેન કરવું. અરે ભાઈ, તમે દારૂ જુગારના અડ્ડા ઉપર રેડ પાડો ને તેવર હોય તો ન્યા દંડ ઉઘરાવો ને. ખોટે ખોટા સામાન્ય પ્રજાને હેરાન કરવાનું આ પોલીસ કમિશનર બંધ કરે અને ભાજપના ઈશારે જે દંડ ઉઘરાવે છે આ દંડ ઉઘરાવવાનું તાત્કાલિકપણે બંધ કરે. અને ખાસ કરીને હેલ્મેટની તમે વાત કરતા હોય તો તમે રાજકોટમાં ચાલીસ ની સ્પીડનું બોર્ડ ક્યાં માર્યું એ તો દેખાડો. તમારા જે સિગ્નલ રહ્યા એ સિગ્નલ ક્યાં વ્યવસ્થિત રીતના કામ કરે છે એ દેખાડો. ટ્રાફિક સોલ્વ કરવાની કોઈ જવાબદારી ન રાખતા, માત્ર ને માત્ર પૈસા ઉઘરાવીને અમને દો તો તમે હારા, નકર તમે નહીં હારા. એટલે આ ઝુંબેશ અમારી ચાલુ રહેશે જ્યાં સુધી આ મુદ્દાનો અંત નહીં આવે. આ તમામ લોકોનો પ્રતિસાદ મળી રહ્યો છે. આ તમામ સહીઓ સાથે પોલીસ કમિશનરનો આવનારા દિવસોમાં ઘેરાવ કરવામાં આવશે અને આ મુદ્દાને કોંગ્રેસ યોગ્ય રીતે લડાઈ લઈને અંત સુધી લઈ જાય. રાજકોટની પ્રજાને અમે કોઈ પણ ભોગે લૂંટવાનો તમને પરવાનો નહીં આપીએ.
ખાસ કરીને ભારતીય જનતા પાર્ટીની સરકાર અને તેમનું પોલીસ ડિપાર્ટમેન્ટ એ લોકોને કેમ હેરાન કરવા, રાજકોટની જનતાને કેમ લૂંટવી, એના માટેના નવા નવા નુસ્ખાઓ લઈ આવતું હોય. અને એવો જ એક કાયદો હેલ્મેટનો કે આઠ સપ્ટેમ્બરથી rajkot મહાનગરપાલિકામાં ફરજિયાત હેલ્મેટ એ ફરજિયાત કર્યું છે. અમારું માનવું છે કે ભાઈ લોકોના જીવન માટે અને સુખાકારી માટે હેલ્મેટ ફરજિયાત હોય છે, પણ ખરેખર તો પેલા તમારે આવા બધી કાયદાઓ લાવવા હોય તો પેલા તો રાજકોટના રોડ રસ્તાઓ સરખા કરો, સારા કરો, એમાં લોકોના જીવ જાય છે. તમે જે કાયદો બનાવ્યો છે કે ભારે વાહનો બંધ છે, છતાં ભારે વાહનો રાજકોટમાં યમરાજ બનીને રખડે છે, લોકોના જીવ લે છે, એના ઉપર તમે પેલા અંકુશ લાવો અને પછી આવા કાયદાઓ લોકોને બોલાવી એના અભિપ્રાયો જાણી અને લાદવાનો પ્રયત્ન કરો. એમ ડાયરેક્ટલી લોકોને લૂંટવાનો કાસો તૈયાર ના કરો. આજે એનએસયુઆઈ, યુથ કોંગ્રેસ અને તમામ ફ્રન્ટોલો કોંગ્રેસ પાર્ટીએ આજે લોકોનો અભિપ્રાય લેવાના છે અને જો લોકો સહમત નહીં હોય, અમારી પાસે તો માહિતી આવી છે, અમારી પાસે તો ફરિયાદો આવી છે, લોકોમાં ખૂબ આક્રોશ છે. જ્યારે આ ઓફિશિયલ આક્રોશ અમારી પાસે આવશે તો આવનારા દિવસોમાં અમે આનો જે રીતે વિરોધ કરવો પડે લોકોની સુખાકારી માટે એ લોકો એ રીતે વિરોધ કરવા માટે વિરોધ પક્ષ તરીકે કટિબદ્ધ છે. અને કહેવા માંગીએ છીએ કે તમારી ભ્રષ્ટાચારી ભાજપની નીતિમાં લોકોએ સીટ બેલ્ટ બાંધ્યો હોય, લોકો બધી નિયમોનું પાલન કરતું હોય તો તમારા પુલ તૂટી અને લોકોના જીવ જાય છે, એનું તમે કરો. આ ટીઆરપી ગેમિંગ ઝોનમાં તમારા કોર્પોરેશનના પાપે ત્રીસ થી ચાલીસ લોકોના બળીને ખાખ થઈ જાય છે, ત્યારે તમે ક્યાં સુઈ જાવ છો? ના, રાજકોટમાં દારૂ જુગારના અડ્ડાઓ ખુલ્લે આમ ચાલે છે, ત્યારે તમે આ નિયમો ક્યાં હુઈ ગયા? નિયમો કેમ પાલન નથી કરાવતા? એ તમારો મોટો સવાલ છે. અને અમે તો કહીએ છીએ કે ભાઈ, તમે લોકોની સુખાકારી માટે કામ કરો, લોકોને લૂંટવા માટે નહીં. જો આવનારા દિવસોમાં આ કાયદો પાછો લેવામાં નહીં આવે તો ઉગ્રથી ઉગ્ર વિરોધ એનએસયુઆઈ કોંગ્રેસ કરશે.